ઉત્તરાયણના પર્વને હવે 2 દિવસ બાકી છે ત્યારે ભરૂચ, અંકલેશ્વર અને જંબુસરના બજાર પતંગો માટેનું મોટું હબ માનવામાં આવે છે, જ્યાં ભરૂચ, સુરત, વડોદરાથી લોકો પતંગ ખરીદવા માટે આવે છે. ઉત્તરાયણ પર્વને અનુલક્ષી ભરૂચ, જંબુસર અને અંકલેશ્વરના પતંગ બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો, ખંભાતી પતંગ સહિત વિવિધ ડિઝાઇનની ફુદિયા, ચીલી, કચકડો અને ઢાલ જેવા પતંગોની માંગ વર્તાઈ રહી છે. વિવિધ કાગળો અને વાંસની કામડી જેવા કાચા માલમાંથી મરાઠા, ડબગર, દેવી પૂજક સમાજના લોકો પતંગ બનાવી પોતપોતાનું જીવન નિર્વાહ ચલાવે છે.
અમે આ સ્ટોલ પરથી દર વખતે પતંગ લઈ જઈએ છીએ. દર વખતે તો અમે 1000 1500 પતંગ લઈ જઈએ છીએ, પણ આ ઘરે 500 પતંગ અમે લઈ જવાના છે. પણ આ ઘરે મોંઘવારીના કારણે 500 જ અમે પતંગ લઈએ છીએ, નહીં કે દર વખતે 1000 લઈએ છીએ. પણ અમે ઉત્તરાયણ પર તો ઉત્તરાયણ કરવાના જ કરવાના ને કરવાના જ છે.
જો કે ચાલુ વર્ષે કાગળ કામડીના ભાવમાં વધારો નોંધાતા પતંગ બજારમાં પતંગોના ભાવ આસમાને પહોંચ્યા છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે, છતાં ઘરાકીમાં મંદી જોવા મળી રહી છે. પતંગ રસિકો માટે ઉત્તરાયણનો તહેવાર આનંદ અને પ્રમોદ પીરસી જિંદગીમાં ખુશીઓનો ભંડાર ભરવાનો હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે જંબુસરની પતંગો Gujarat ભરમાં પ્રખ્યાત છે, ત્યારે છેલ્લા દિવસોમાં જંબુસરના બજારોમાં પતંગ દોરીની ખરીદી કરવા પતંગ રસિકોની ભીડ જોવા મળશે તેવી દુકાનદારો આશા લગાવી રહ્યા છે.
હાલમાં અમે પતંગો બધી નવી વેરાયટીઓમાં બનાવીએ છીએ. જે મટીરિયલ કાચનું, જે કાચું મટીરિયલ આવે છે કાગળનું અને કામણ ઠડ્ડાનું, એ અત્યારે હાલમાં ભાવ બી એમનો છે અને શોર્ટેજ છે. છતાં બી અમે જે પતંગો કારીગર થ્રુ બનાવડાવીએ છીએ અને નવી નવી વેરાયટીમાં પતંગ બનાવી ઘરે અને વેચીએ છીએ. અને જે ઘરાકીમાં જે મોંઘ અત્યારે હાલમાં દેખાય છે એ મોંઘવારીના હિસાબથી બી ઘરાક થોડું પાછળ રહેશે, છતાં બી પતંગ ઘરાક લઈ જ જાય છે. થોડી ઓછી રહેશે પણ પતંગ ઘરાક લઈ જ જાય છે. અને જંબુસરની સારી બધી પતંગો અમે બનાવીએ છીએ અને વેચાણ એમનું કરીએ છીએ. દરેક ગામડામાં પતંગ અમારી જાય છે.
આ વર્ષે માર્કેટમાં કેવી પતંગો આવી?
આ વર્ષે માર્કેટમાં પતંગ પુષ્પાની બનેલી છે અને નરેન્દ્ર મોદી સાહેબ છે આપણા, એમની બી પતંગ બનેલી છે ને એમનું વેચાણ બી સારું થઈ રહ્યું છે.